નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી નવાપુરા પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા ઇન્ચાર્જ ડીસીપી ઝોન બેના જ્યોતિ પટેલ સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝનના શ્રી એપી રાઠવા સાહેબનાઓ દ્વારા સમન્સ વોરંટની વધુમાં વધુ બજવણી કરી અસરકારક કામગીરી કરવા અંગેની સૂચના આપેલ હતી. તે અનુસંધાને આઠમા એડી ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રીની કોર્ટ, દિવાળીપુરા કોર્ટ, વડોદરા શહેરનાઓ દ્વારા આરોપી કિશનભાઈ ભીખાભાઈ કહાર, રહેઠાણ નવાપુરા, સિંધેની ચાલ, કહાર મોહલ્લો, વડોદરાઓને છ માસની સજા તથા રૂપિયા એંસી હજાર ત્રણસો પંચાણું રૂપિયા અને બાસઠ પૈસા નામદાર કોર્ટમાંથી સદર આરોપીનું ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં સીઆરપીસીની કલમ સિત્તેર મુજબની ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. જેથી નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચએલ આહિર સાહેબના માર્ગદર્શન હેઠળ સદર આરોપીને તપાસ કરાવીને તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ નવાપુરા સિંધેની ચાલ, કહાર મોહલ્લામાંથી ઝડપી પાડેલ હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Hetal Pandya, Navapura.